બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના ખારીપાલડી ગામે આવેલા પીએચસી સેન્ટર ધમધમતું જોવા મળ્યું હતું, જેમાં મીઠા થરાદ હાઈવેથી અંદર આવેલ ખારીપાલડી ગામની અંદર મોટા ભાગે ખેડૂતો અને ગરીબ વર્ગના લોકો વસવાટ કરે છે, ત્યારે આરોગ્યની દ્રષ્ટિએ ખારીપાલડી પીએચસીના કર્મચારીઓ દ્વારા ગામની અંદર પહોંચીને લોકોના આરોગ્ય તપાસ સાથે ગંભીર બીમારીવાળા લોકોને પણ સારવાર આપીને વધુ આગળ સારવાર કરાવીને રોગોમાંથી મુક્ત કર્યા હતા. ખારીપાલડી ગામના નાના બાળકોને પણ ચેકઅપ કરી તેમનું આરોગ્ય ચકાસણી કરવામાં ખારીપાલડી પીએચસી અગ્રેસર રહ્યો જોવા મળ્યો હતો. જેમાં મહત્વની વાત એ છે કે ખારીપાલડી ગામના આવડા નાના પીએચસીમાં મોટા દવાખાના કરતાં પણ સરસ સારવાર મળતી હોવાનું ગામ લોકોએ જણાવ્યું હતું. જેમાં ખારીપાલડી ગામના પીએચસી સ્ટાફ દ્વારા ગામ લોકોના આરોગ્યની કાળજી રાખવા માટે સતત ફિલ્ડ પણ કરતા હોય છે. મોટા આરોગ્ય સેન્ટરોને ખારીપાલડી ગામના પીએચસીથી શીખ મેળવવી જોઈએ તેમ દેખાઈ રહ્યો જોવા મળ્યો હતો. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.